છોટાઉદેપુર જનરલ હોસ્પિટલ ખાતે દિવ્યાંગ લાભાર્થીઓને સર્ટિફિકેટ માટે વાર્ષિક કેમ્પ યોજાયો. કેન્દ્ર તેમજ રાજ્ય સરકાર દ્વારા દિવ્યાંગ લાભાર્થીઓને વિવિધ યોજનાઓ અંતર્ગત વિવિધ પ્રકારના લાભો આપવામાં આવે છે, જેમાં દિવ્યાંગતા અંગેનું પ્રમાણપત્ર ખૂબ જ જરૂરી હોય છે. દિવ્યાંગતા પ્રમાણપત્રના આધારે સરકારની વિવિધ યોજનાઓના દિવ્યાંગ લાભાર્થીઓને લાભો આપવામાં આવતા હોય છે, જેના માટે દર વર્ષે વહીવટીતંત્ર દ્વારા દિવ્યાંગ લાભાર્થીઓને સરળતાથી પ્રમાણપત્ર સરળતાથી મળી રહે, તેઓને ધક્કા ખાવા ના પડે તેના માટે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા દર વર્ષે કેમ્પોનું આયોજન કરી સરળતાથી પ્રમાણપત્ર મળી રહે તે માટે આયોજન કરવામાં આવે છે. ભારત સરકારના યુનિક ડિસેબિલિટી આઈડી પ્રોજેક્ટ અંતર્ગત આજ રોજ છોટાઉદેપુર જનરલ હોસ્પિટલ ખાતે કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નિષ્ણાંત તબીબો દ્વારા તપાસ કરી હતી. મોટી સંખ્યામાં છોટાઉદેપુર વિસ્તારના દિવ્યાંગો ઉપસ્થિત રહી આ કેમ્પનો લાભ લીધો હતો. આ પ્રસંગે છોટાઉદેપુર જનરલ હોસ્પિટલ, જિલ્લા પંચાયત આરોગ્ય વિભાગ, સમાજ સુરક્ષા વિભાગ અને આરોગ્ય કર્મીઓ તેમજ જિલ્લા અંધજન મંડળના કાર્યકરો ઉપસ્થિત રહી આ કેમ્પને સફળ બનાવ્યો હતો.
આજ રોજ છોટાઉદેપુર નગરમાં છોટાઉદેપુર રેફરલ હોસ્પિટલ ખાતે જિલ્લા વહીવટી વહીવટી તંત્ર દ્વારા છોટાઉદેપુર રાષ્ટ્રીય અંધજન મંડળ છોટાઉદેપુર જિલ્લા શાખા દ્વારાના સહયોગથી આજે મેડિકલ કેમ્પ કરી અને સર્ટી આપવામાં આવે છે. છોટાઉદેપુર નગરમાં આ સર્ટી કેમ્પ ખૂબ જ બહોળા પ્રમાણમાં આપ જોઈ શકો છો. છોટાઉદેપુર નગરમાં આજે સર્ટી માટે દરેક વિદ્યાર્થીઓ તથા વાલીઓ, પેરેન્ટ્સ દરેક અહીંયા આવી અને સર્ટીનો લાભ લઈ રહ્યા છે.